કુમાર આવ્યા છે બેનને તેડવા. આઈટમ પૂરી થઈ ગઈ એટલે તેડવા આવ્યા. તો મસ્ત જો પટ્ટી ભજીયા બને છે, એકદમ મસ્ત મરચાના. આ રેડી થઈ ગયા છે.
લુક કેવો જોરદાર આવે છે. ટેસ્ટ કર્યા પછી ખબર. હા હા હા.
મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? અમે પણ એકદમ મોજમાં છીએ. આજના દિવસની પણ શુભ શરૂઆત થઈ ચૂકી છે અને વાગી ગયા છે સવારના સાડા આઠ. રોજની જેમ આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. ને શું કહું, વરસાદનું તો એક ધારો વરસાદ આવે છે હમણાં તો. હવે એમ થાય તો જાય તો સારું એમ, પણ એ કે આપણું માનવાનો નથી, એની રીતે વરસે છે, આપણે આપણી રીતે કામ કરીએ, બીજું શું. તો ચાલો નીચે જઈએ અને નાસ્તો કરી લઈએ. તો વાગી ગયા છે છ અને આપણે ઓફિસથી ઘરે આવી ગયા છીએ. બહુ દિવસો પછી આજે આપણે ચટાકા પટાકા ખાઈશું. કેટલા ટાઈમથી નથી ખાધા ચટાકા પટાકા આપણે. મજા આવી જાય આજ તો નાસ્તો કરવાની પણ. ચાલો તો જેને ખાવા હોય ચટાકા પટાકા આવી જાઓ. અમારા ઘરે આજે આવ્યા છે મહેમાન, કુમાર આવ્યા છે બેનને તેડવા. આઈટમ પૂરી થઈ ગઈ એટલે તેડવા આવ્યા. ગણેશ ચતુર્થી છે. કાલે લાડવા ખાવા આવી જાય. આમ તો કાલે તમારો બર્થડે છે, હેપી બર્થડે એડવાન્સમાં. તો કાલે લાડવા બનાવી નાખો, કમબેન ને કયો બનાવી નાખો. આપણે બધાને લાડવા ખાવા જવાનું છે. આવું લાડવા ખાવા બાપુ.
ભજીયા બની રહ્યા છે. મારી મમ્મી ધાણા, ધાણા નથી, મેથી એડ કરે છે.
ઝીણી સમારેલી મેથી છે
અને આ ધાણા.
અને આ ધાણા છે.
અચ્છા, એ ધાણા છે. બધું ગ્રીન ગ્રીન સેમ સેમ લાગે ને એટલે ખબર ન પડે.
આ તો લસણ વાળા ભજીયા ખાવા મળશે.
અને આ બધું આદુ, મરચી અને લસણ ને લીંબુનો રસ છે.
તો મસ્ત જો પટ્ટી ભજીયા બને છે, એકદમ મસ્ત મરચાના. આ રેડી થઈ ગયા છે. અહીંયા કાચા પડ્યા છે. બાબુ ભજીયા તળતા જાય છે. વિભુ જો પાછળ દેખાય તમને, ચાખે છે. શ્રુતિ ચાખે છે. મમ્મી મદદ કરાવવા ઊભી છે. અને અહીંયા નીચે બટેટા પૂરી એનો લોટ બી રેડી છે. બધા સાદા ભજીયાનું બધું તૈયાર છે. જો જે મિત્રોને ખાવું હોય એ આવી જાઓ.
એવું.
જેવું કે યુનિક ભજીયા બનાવે છે કે એમાં લગાવે છો તે. જો
ના ના,
આ શું બનાય છો જેવું?
મસ્તીના ભજીયા છે, જેને ખાવા હોય આવી જાય.
બટેકા પૂરી બનાવે છે, એના ઉપર મરી પાવડર રાખે છે. મરી પાવડર નાખતો જાય છે ને.
લુક કેવો જોરદાર આવે છે. ટેસ્ટ કર્યા પછી ખબર.
મેથી આવે છે.
હા હા હા, જેવું અમાર કારીગર છે બટેટા પૂરીનો.
ભૂજી ગઈ, બહુ ઈઝી પડશે.
આ કાચી પૂરી, કાચી પૂરી ઉપર શેકેલો લોટ, જેને ભાવે એને બહુ ભાવે, તો જેને ભાવતો હોય એ આવી જાવ ખાવા.
રસોડામાં ટ્રાફિક જામ થઈ ગયું સો ગાઈસ. એક, બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ અને આ છ. આમ દિનેશભાઈ બેઠા છે ફ્રેમમાં.
તો ફાઇનલી મિત્રો, આજનો દિવસ પણ થઈ ચુક્યો છે પૂરો અને વાગી ગયા છે અગિયાર. તો આપણે સુઈ જઈએ. અને આજ તો બપોર પછીનો એક ધારો વરસાદ ચાલુ હતો, તો અત્યારે છે બંધ રહ્યો છે એવું લાગે છે, તો રાતે પાછો આવશે. તો ચાલો સુઈ જઈએ આપણે હવે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. બધા મિત્રોને ટાટા.